નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું આઈ ખેડૂત પોર્ટલ પર મોબાઈલની ખરીદી પર સહાય તમે કઈ રીતના મેળવી શકો છો તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને તેમાં કેટલી સબસિડી મળવાપાત્ર રહેશે અને કઈ તારીખથી તમે અરજી કરી શકો છો તે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અવારનવાર યોજનાઓની માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ યોજના, જેમાં Smartphone Sahay Yojana. યોજનાના ઉદ્દેશ્યમાં વાત કરીએ તો રાજ્યના ખેડૂતોને ડિજિટલ સેવાનો લાભ લેવા માટે સ્માર્ટફોનની ખરીદી પર ચાલીસ ટકા અથવા છ હજાર સુધીની સહાય જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર રહેશે અને રાજ્યના ખેડૂતોને લાભ આપવામાં આવશે. અને સહાયમાં વાત કરીએ તો રાજ્યના ખેડૂતો પંદર હજાર સુધીનો મોબાઈલ ખરીદે તો છ હજાર રૂપિયાની સહાય અને ખરીદ કિંમત પર ચાલીસ ટકા સુધી સબસિડી આપવામાં આવશે. તેની ઓફિશિયલ વેબસાઇટ આઈ ખેડૂત, જેમાં અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે દસ ત્રીસ કલાકે ઓનલાઈન ચાલુ થશે. આઈ ખેડૂત પોર્ટલ પર તમે જઈને સીધું ફોર્મ ભરી શકો છો. એમાં પાત્રતામાં વાત કરીએ તો ગુજરાત રાજ્યનો હોવો જોઈએ, ખેડૂત લાભાર્થી જમીન ધરાવતો હોવો જોઈએ, ખેડૂત ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતો હશે તો ફક્ત એક જ વાર સહાય મળશે. સંયુક્ત ખાતામાં કિસ્સામાં ખેડૂતોના આઈ ખેડૂત આઠ અમાં દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર થશે. સ્માર્ટફોનની ખરીદી જ આ રહેશે અને સ્માર્ટફોનની માટે અન્ય એસેસરી જેવી કે battery backup device, earphone, charger જેવી વગેરે સાધનોનો સમાવેશ થશે નહીં. એમાં મળવાપાત્ર સાહેબ સહાયમાં આપણે વાત કરી કે ચાલીસ ટકા, જો તમે પંદર હજાર રૂપિયાની સુધીનો ફોન મેળવશો તો તમને છ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. ધારો કે તમે કોઈપણ આઠ હજારનો મોબાઈલ ખરીદશો તો તેને ત્રણ હજાર બસોની સહાય મળવાપાત્ર થશે અને સોળ હજારનો ફોન ખરીદશો તો જેમાં ચાલીસ ટકા એટલે કે છ હજાર ચારસો રૂપિયા થાય, પરંતુ છ હજાર તમને સહાય મળવાપાત્ર થશે, એટલે કે મેક્સિમમ છ હજાર રૂપિયા સુધી સબસિડી આપવામાં આવશે. અને ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે તો આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક, બેંક ખાતાની પાસબુક, સ્માર્ટફોન ખરીદેલો હોય તે અંગેનું જીએસટી ધરાવતું અસલ બિલ, મોબાઈલનો આઈ ઈએમઆઈ નંબર, ખેડૂતનો જમીનના ડોક્યુમેન્ટ અને એની રોડ ગુજરાત પરથી મેળવેલા આઠ આની નકલ. અરજી ફોર્મ તમારે કઈ રીતના કરવાનું રહેશે તે આપણે અઢાર છના દિવસે તમને એક વીડિયો આપી દઈશું, તેમાં તમે સ્માર્ટફોનની ખરીદીનું કઈ રીતના રજિસ્ટ્રેશન ફોર્મ ભરી શકો છો જે આપણે વીડિયો ત્યારે બનાવી દઈશું, જેથી તમને સંપૂર્ણ ખ્યાલ આવશે કે તમે કઈ રીતના સ્માર્ટફોન સહાય યોજનાનો લાભ મેળવી શકશો અને તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે એ વિડીયોમાં લઈશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર વીડિયો મળી રહે.